નમસ્કાર મિત્રો, karuna talks આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં આપણે પ્રકૃતિ પાસેથી જેટલું મેળવ્યું છે, જેટલું લીધું છે, એટલું કમનસીબે આપણે પાછું નથી આપી શક્યા અને પાછું નથી આપી શક્યા એના પરિણામો આપણે ભોગવી રહ્યા છીએ. અને હજુ પણ જો આપણે આ જ ક્રમ રહેશે તો હજુ પણ વધારે માઠા પરિણામ આપણે ભોગવવા પડશે. પણ આ બધી સ્થિતિ અને માહોલ વચ્ચે કેટલીક સંસ્થાઓ એવી છે, કેટલાક વ્યક્તિઓ એવી છે જે પર્યાવરણને નુકસાન ન થાય અને પ્રકૃતિ ફરી જે આપણે સૌએ લઈ લીધું છે ફરી પુનઃ પ્રકૃતિને આપી અને પ્રકૃતિ પછી ફરીથી ખીલી ઉઠે અને ભવિષ્યની પેઢી જે આપણી આવી રહી છે એ ભવિષ્યની પેઢીને પણ એક સારું વાતાવરણ, એક સારું પર્યાવરણ આપી શકીએ એવા પ્રયાસો થઈ રહ્યા છે. અને આવા પ્રયાસો કરનાર આજે ભાવનગરથી હેપી ટુ હેલ્પના સંસ્થાના દર્શકભાઈ ધાંધલિયા આપણી સાથે જોડાયા છે ઓનલાઈન ભાવનગરથી. તો દર્શકભાઈ, આપનું સ્વાગત છે karuna talks.
નમસ્તે સાહેબ, આભાર કે તમે અમને એક તક આપી અને અમારા વિચારો છે અમે લોકો સુધી જણાવી શકીએ અને લોકોને પણ એમાંથી પ્રેરણા મળે ને એ પણ આવી પ્રવૃત્તિ કરે, એ માટે અમે તમારા આભારી છીએ કે તમે અમને એક આ તક આપી.
જી જી દર્શકભાઈ, આમ તો Karuna Foundation, Karuna animal helpline આપ જે કહો છો એ પ્રમાણેની પ્રવૃત્તિ અહીં Rajkot જ નહીં, સમગ્ર ગુજરાત સૌરાષ્ટ્રમાં ચલાવી રહી છે. અને આપ જેવી સંસ્થાઓ જે સમાજને ખાસ જરૂર છે અત્યારે એ પ્રકારની સંસ્થાઓ છે અને બીજા એ સંસ્થામાંથી પ્રેરણા લઈ શકે એવા શુભ હેતુથી અમે બને એટલો પ્રસાર અને પ્રચાર આ પ્લેટફોર્મ ઉપરથી કરતા હોઈએ છીએ. અને આજે આપ પણ આ પ્લેટફોર્મથી જોડાયા છો, તો મને એ જણાવો દર્શકભાઈ કે આખી શરૂઆત કઈ રીતે થઈ આ હેપી ટુ હેલ્પની?
બેઝિકલી સાહેબ, દરેક માણસ છે એક સામાજિક પ્રાણી છે, એટલે પ્રાણીઓ પ્રત્યેનો આપણો લગાવ અને સંબંધ આપણા બહુ જૂના હોય છે એમ.
હમ
પણ વ્યસ્તતાઓના કારણે માણસ એની લાગણીઓ છે એ પશુ પક્ષી કે કુદરત પ્રત્યે વ્યક્ત નથી કરી શકતો એમ. એટલે હું પહેલેથી એમ લાગણીશીલ ખરો અને રસ્તે ક્યાંય કૂતરા હોય કે કોઈ ઇન્જર્ડ પશુ પક્ષી હોય તો અલગ અલગ સંસ્થાઓની અંદર અમે લઈ જઈને એની ટ્રીટમેન્ટ ને એવું બધું કરતા એમ.
હમ
ત્યારથી આ એક રસ કેળવાતો ગયો. પછી બે ચાર મિત્રોને જાણ કરી કે નહીં આપણે કંઈક કરીએ એમ. પછી સ્ટેપ બાય સ્ટેપ જોયું કે ભાઈ નહીં, પ્રકૃતિ માટે કે પશુ પક્ષીઓ માટે કરવાવાળા બહુ લોકો ઓછા છે. અને ખાસ કરીને અમારો એક આશય મારો વ્યક્તિગત એવો છે કે મારે કોઈ વ્યસન નથી, એટલે મેં એક પ્રણ લીધું ભાઈ વ્યસન નિમિત્તના જે કાંઈ પૈસાઓ બચતા હોય, બરાબર છે, તો એ આ સારી પ્રવૃત્તિની અંદર અમે વાપરવા એમ.
બરાબર. હમ હમ વાહ, વાહ.
એટલે ત્યારથી અમે શરૂઆત કરી કે ભાઈ લગભગ છેલ્લા છ એક વર્ષથી અમે બારે મહિના માળા અને કુંડાનું વિતરણ કરીએ છીએ વિનામૂલ્યે.
હમ
અને તોકતે વાવાઝોડું આવ્યું ત્યારથી વાવાઝોડાની અસર જોઈને આખું દિલ હચમચી ગયું કે આમ સમજી શકાય કે કુદરત છે એ પચાસ વર્ષ પાછળ વહી ગઈ, કે વર્ષો જૂના વૃક્ષો છે નાશ પામ્યા, તો એના માટે કરવું જોઈએ.
હમ ઓહ. હમ
એટલે તોકતેથી અમે ફૂલ ફ્લેજની અંદર આ વસ્તુ ચાલુ કરી. એટલે વર્ષની અંદર લગભગ અમે પાંચથી છ હજાર છે એ રોપાનું વિતરણ કરીએ છીએ.
હમ હમ વાહ,
પાંચસો થી હજાર રોપાનું અમે પ્લાન્ટેશન કરીએ છીએ, કે કોઈ એવી ખાલી જગ્યા હોય, મંદિર હોય, સ્મશાન હોય, બરાબર છે, ડુંગરા હોય, ત્યાં અમે એનું પ્લાન્ટેશન કરીએ છીએ.
સરસ સરસ. હમ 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 હમ
અને એપ્રોક્સ આઠથી દસ હજાર માળા અને પાંચથી સાત હજાર કુંડાનું અમે વિતરણ કરતા હોઈએ.
અરે વાહ વાહ, બહુ જ સરસ.
એમની સાથે અમારી સાથે એક સુરેશભાઈ કરીને અમારા પરમ મિત્ર જોડાયેલા છે, જે પશુ પક્ષી વિશે ખાસ એ કામ કરે છે.
હમ હમ
તો એની હારે સંકલનમાં રહી અને અમે પ્રાણીઓ માટેનું શેલ્ટર હોમ પણ ચલાવીએ છીએ, જેમાં બિનવારસી પશુ પક્ષીઓ હોય એની આપણે સારવાર કરીએ, એમને એની દેખરેખ રાખી શકીએ.
વાહ. દર્શકભાઈ, બહુ જ સરસ આપે વાત કરી કે ભાવનગરમાં આ પ્રકારની આખી જે પ્રવૃત્તિ આપ ચલાવી રહ્યા છો. મને એ જણાવો કે એક વસ્તુ બહુ વિશેષ આપનામાં જોવા મળી આપણી સંસ્થામાં કે ત્રણસો ને પાસઠ દિવસ આ પ્રવૃત્તિ ચાલે છે, તો એ આખું મેનેજ કઈ રીતે કરી શકો છો આપ?
હાજી, જનરલી સાહેબ આપણે તો વિચારીએ છીએ કે આવનારી પેઢીનું શું એમ, કારણ કે સમજીએ તો ખેતી મારા વડવાઓ કરતા, હવે અમે નથી કરતા, આવનારી પેઢીને એ વિશે ખ્યાલ જ નથી.
હમ બરાબર.
એટલે અમારું જે આખું મેનેજમેન્ટ છે એ અમે નાના બાળકો એક નેક્સ્ટ પેઢી દ્વારા જ કરીએ છીએ.
હમ હમ હમ
એ મારા હા પ્રમુખ છે એ લગભગ છઠ્ઠું ભણતા હતા ત્યારથી અમારા પ્રમુખ છે અને અત્યારે અગિયારમા ધોરણમાં છે, અભિષેક છે.
શું વાત કરો, વાહ વાહ વાહ.
પછી અમારા તમામ જે હોદ્દેદારો છે મંડળના હેપી ટ્વેલ્થના, એ બધા નાના છોકરાઓ છે.
હમ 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 શું વાત.
એટલે નાના છોકરાઓને સાહેબ એવું છે કે એને કઈ ટાસ્ક જોઈએ, એને તમે એક ટાસ્ક આપો કે ભાઈ આવતા વીકથી આપણે આ કરવું છે, એટલે એ આપણી કરતા દસ ગણી એનર્જીથી કામ કરે.
હમ હમ
એટલે એના કારણે અમને મોટિવેશન ને અમને જુસ્સો મળે.
વાહ.
હું કદાચ ફોટોગ્રાફ્સ તમને શેર કરીશ કે મારી ટીમની અંદર લગભગ સાઠ એક ટકા તો બાળકો છે, કે જેની અંદર આઠ વર્ષથી લઈ અને સોળ સત્તર વર્ષ સુધીના બાળકો છે અને ચાલીસ ટકા જ અમે મોટા છીએ એમ.
હમ વાહ વાહ વાહ, શું વાત, વાહ.
એટલે આ લોકોથી જોમ જુનૂન અને જુસ્સો મળી રહે છે અને કામ ત્રણસો પાસઠ દિવસ ચાલતું રહે છે.
હમ હમ ઘણી વાર દર્શકભાઈ એવું બનતું હોય છે કે આપણે મોટા એટલે કે મોટી ઉંમરના જે હોય એ બાળકોને પ્રેરણા આપતું હોય છે, પણ આપની સંસ્થામાં બહુ વિશેષ વાત એ છે કે બાળકો આપને પ્રેરણા આપી રહ્યા છે. હા.
હા, દર્શકભાઈ, મારો અવાજ આવે છે આપને? હલો.
ટોપિક રિલેટેડ કંઈક બોલતા, ટોપિક રિલેટેડ કંઈક બોલતા.
અત્યારે આપણી સાથે જોડાયા છે દર્શકભાઈ ધાંધલિયા, જે ભાવનગરમાં હેપી ટુ હેલ્પ, અને હમણાં જ આપે સાંભળ્યું કે સાઠ ટકા જેટલા બાળકો એ એમની સંસ્થામાં બધું કામ સંભાળી લે છે અને ત્રણસો ને પાસઠ દિવસ આ સંસ્થા એ આ પ્રવૃત્તિ કરી રહી છે.
હલો.
દર્શકભાઈ, પુનઃ આપનું સ્વાગત છે. દર્શકભાઈ, હલો. તો સરસ મજાની એક્ટિવિટી ભાવનગરમાં આ બાળકોના માધ્યમ અને બાળકોને આગળ કરીને ચલાવી રહ્યા છે. Happy to home happy to હેલ્પના આ સંસ્થાના દર્શકભાઈ અને એમની ટીમના તમામ મેમ્બરો, ઘણા બધા બાળકો આજે એમની સાથે જોડાઈ અને અલગ અલગ વિસ્તારમાં પક્ષીઓના માળા, પછી રોપા વિતરણ, આવી જે એક્ટિવિટી છે એ બાળકોને જો નાનપણથી જ સંસ્કાર મળે તો એ એક અલગ મોટા થાય ત્યારે આપણે સમાજને, રાષ્ટ્રને એક સારો નાગરિક, આદર્શ નાગરિક મળે છે. અને એ આદર્શ નાગરિકને તૈયાર કરવા માટે ભાવનગરમાં જે હેપી ટુ હેલ્પ આવી જે સંસ્થા છે, આશા રાખીએ કે આ જે સંસ્થા છે એમની જે પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓ બીજા માટે પ્રેરણારૂપ બને અને બીજી જે જે જગ્યાએ આ પ્રકારની સંસ્થાઓ જે જે શહેરોમાં ચાલી રહી છે એ સંસ્થાઓ પણ આ સંસ્થાની એક જે એમનો હેતુ છે એમને ફોલો કરે તો આ એવું કહી શકાય કે એના ઘણા બધા સારા પરિણામ, ખાસ કરીને પર્યાવરણને લગતા પરિણામ છે એ આપણી સામે આવશે અને ભાવનગરમાં તો એ પરિણામ સામે આવી જ રહ્યા છે. એક વર્ષમાં ઘણા બધા હજારો રોપાઓ એમને વિતરણ કરી દીધા છે અને આજે એ રોપાઓ અલગ અલગ જાહેર સ્થળો, દાખલા તરીકે કોઈ અલગ હોસ્પિટલમાં, કોઈ છે એ સ્મશાન મોક્ષધામમાં અને એવા જાહેર સ્થળોએ આ વૃક્ષારોપણ અત્યારે વૃક્ષ થઈને લહેરાઈ રહ્યા છે. તો ભાવનગર જેવા શહેરમાં અને દર્શકભાઈ જેવી વ્યક્તિઓ, એની આખી ટીમ જે આ કાર્ય કરી રહી છે, ખાસ કરીને પર્યાવરણ જ નહીં પણ જીવદયાની પણ પ્રવૃત્તિ એ સુપેરે ચલાવી રહ્યા છે, નિષ્ઠાપૂર્વક ચલાવી રહ્યા છે. અને એમાં પણ એમની જે ટીમ છે એમના દરેક સભ્યોનો ખૂબ જ સારો સહયોગ મળે છે. એ જ રીતે બાળકો પણ સતત એમની સાથે રહે છે. બાળકોને એમના કહેવા પ્રમાણે ટાસ્ક જે આપવામાં આવે છે એ ટાસ્ક એ સરસ મજાના સારી રીતે એક દ્રઢ સંકલ્પ સાથે ઝીલી લે છે અને બાળકો સરસ મજાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. દર્શકભાઈ, મને એ જણાવો દર્શકભાઈ કે અત્યારે જે વાતાવરણ ચોમાસાનું છે, તો હમણાં જ આપે જે વિતરણ રોપા વિતરણ કરેલું, તો એમાં કેવો પ્રતિસાદ હતો લોકોનો?
હાજી હાજી સાહેબ, અત્યારે લોકોનો પ્રતિસાદ ખૂબ સારો છે અને હાલની જે ગરમી જોઈ એટલે પબ્લિક પણ સમજ્યું છે કે આપણે હવે એનું કુદરતનું વળતર વાળવું પડશે એમ.
હા,
કુદરત આપણને એટલી બધી વસ્તુ આપે છે તો આપણે પણ કુદરત પ્રત્યે હવે ગીવ એન્ડ ટેકના રિલેશનો રાખવા પડશે.
હમ હમ
એટલે સાહેબ, ખૂબ જ પબ્લિકનો પ્રતિસાદ મળ્યો રહે છે.
ચોક્કસ.
અમે બે સેશન અત્યાર સુધીમાં કર્યા છે, એટલે બે સેશનમાં જ તમે સાહેબ અઠ્યાવીસો જેટલા રોપાનું વિતરણ કર્યું.
હમ વાહ.
અને એમાં હવે પબ્લિક પણ અવેર છે કે ખાસ કરીને મોટા જે વૃક્ષો છે કે જેનું આયુષ્ય પચીસ પચાસ વર્ષ સુધીનું છે, જેમાં લીમડો કહી શકાય, ઉમરો કહી શકાય, વડ, પીપર, લોકો પણ એવા પ્લાન્ટ વાવવા અત્યારે ઈચ્છે છે.
હમ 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 હમ
અને અમે સ્કૂલ છે, સ્કૂલ હોય, હોસ્પિટલ હોય, પોલીસ સ્ટેશન હોય, સ્મશાન હોય કે મંદિર હોય, એ જગ્યાએ તો અમે બલ્કમાં આપીએ છીએ કે વીસ પચીસ રોપા તમે લઈ જાઓ અને વાવો.
હમ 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 બરાબર.
એટલે પબ્લિકનો રિસ્પોન્સ પણ ખૂબ સારો છે. એટલે એક કહી શકાય કોવિડ અને આ ગરમી જોઈ અને હવે લોકોને લાગ્યું કે નહીં, હવે આપણે થોડું કુદરતને પાછું આપીએ એમ.
વાહ. પાછું આપવું પડે. હા, ના, એ એ સારી નિશાની છે. લોકો પણ જાગૃત થયા છે અને થઈ રહ્યા છે. પણ એ પણ જ્યારે આપની જેવી સંસ્થાઓ જ્યારે લોકોને આ સમજાવે અને ખાસ કરીને શહેરી વિસ્તારમાં, જે શહેરી વિસ્તારમાં આપણી પાસે એક તો જગ્યા નથી હોતી, બીજું સમય નથી હોતો મોટાભાગે લોકો પાસે. પણ આપણે જે કુદરતનું જે આપણે ક્રમ જોયો કે હીટ વેવ આટલા બધા આવ્યા અને એ હીટ વેવમાં આપણે ઘણી બધી પીડા સહન કરવી પડી, કોરોના જેવી બીમારી આપણી સામે આવી, તો ત્યારે માણસ જો સમજી જાય અને સમજી શક્યો છે, તો હવે આપણી જેવી સંસ્થાઓ એ ખરેખર એક નિમિત્ત બની અને આ સરસ મજાનું કામ કરી રહી છે, જે સમાજ અને દેશ માટે ખૂબ જ એક સારી નિશાની છે. દર્શકભાઈ, આ સિવાય જીવદયાને લગતી શું આપણે આપણી સંસ્થાના માધ્યમથી ત્યાં પ્રવૃત્તિ થઈ રહી છે?
હા સાહેબ, ખાસ કરીને અમે આમ તો અમારું ભાવનગર વિશે કહી શકાય કે ભાવસભર ભાવનગર છે એમ.
હમ. વાહ વાહ.
અને બધા લાગણીશીલ લોકો હોય છે, એટલે અહીંયા ઘણી બધી સંસ્થાઓ છે પ્રાણીઓ માટે કામ કરતી હોય છે, પણ અમે જે છે એ બિનવારસી જે પશુ પક્ષી હોય છે, બરાબર, જેને આપણે સ્ટ્રીટ ડોગ હોય કે જેના કોઈ વારસ નથી અથવા પાલતુ પ્રાણી હોય પણ બિનવારસી હોય, બરાબર છે, તેમાં અમારા સુરેશભાઈ બેરાણી કરીને છે, એમની સાથે લઈ અને અમે એમનું રોયલ નેચર ક્લબ છે અને અમે એમનું મેનેજમેન્ટ અને ફંડિંગ કરીએ છીએ.
હમ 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 વાહ.
એટલે એનાથી અમે હોસ્પિટલ પણ ચલાવી રહ્યા છીએ કે જ્યાં ઘાયલ પશુ પક્ષી હોય એને તમે લઈને આવો. અને ઘણી વખત અમારી ટીમ અલગ અલગ વિસ્તારમાં અમારી પાસે લોકો છે, એટલે તમે કોઈ જગ્યાએથી ફોન કરશો, એ ડોગ હોય, કબૂતર હોય કે કોઈ પશુ પક્ષી હોય તો અમે આવીને રેસ્ક્યુ કરી અને ત્યાં હોમ ઉપર લઈ જાય છે અને એની સારવાર પણ થતી હોય, સામાન્ય સારવાર.
હમ હમ વાહ
અને કોઈ ક્રિટિકલ હોય તો નજીકના ગવર્મેન્ટના જે કંઈ ડૉક્ટરો છે એમની હેલ્પ લઈ અને ઓપરેશન કરી અને છોડી શકાય એવો હોય, રિકવરેબલ હોય તો એમને વિસ્તારમાં અમે છોડી આપતા હોઈએ છીએ.
વાહ. હમ વાહ વાહ.
અને એવું જ હોય કે હાલો કોઈ ડોગ છે એની કમર તૂટી ગઈ, પગ ભાંગી ગયા છે, આજીવન જ એમને રાખવા પડે એમ છે, તો એને અમે ત્યાં આપણું શેલ્ટર હોમ જ છે, એટલે ત્યાં ત્યાં આપણે રાખતા હોઈએ છીએ.
હમ હમ હમ
એટલે ખાવા પીવાનું, સારવાર અને એને યોગ્ય વાતાવરણ મળી રહે.
વાહ વાહ, બહુ જ સરસ. દર્શકભાઈ, આ કામ છે એ ખરેખર તો એક યોગ્ય વ્યક્તિ અને ઈશ્વર ખુદ નક્કી કરતો હોય છે કે કેવા લોકો આ કામ કરી શકશે અને એમને જ આ જવાબદારી, એક પવિત્ર જવાબદારી કહી શકાય એવી સોંપતો હોય છે. આપના સંસ્થામાં પણ એવી એવા આત્માઓ છે જેમને આ કામ ઈશ્વર તરફથી મળ્યું છે અને સુપેરે નિભાવી પણ રહ્યા છે. દર્શકભાઈ, આ સિવાય ચકલીના માળાનું વિતરણ પણ આપની સંસ્થા દ્વારા પક્ષીઓના માળાનું વિતરણ પણ કરવામાં આવે છે.
હા સર, એ મેં બારે માસ છે એ માળાનું પણ વિતરણ કરતા હોય છે. અને અમારા ઘણા બધા વોલેન્ટિયર છે કે ગામડે કોઈને ત્યાં પ્રસંગ હોય નાનું મોટું, હમણાં જ અમારા એક સાહેબ હતા, એમના પિતાશ્રીનું અવસાન થયું, બહુ વિદ્વાન માણસ છે, શિક્ષક છે, તો એમને એમનું જે બોડી છે એ બી હોસ્પિટલને ડોનેટ કર્યું અને બીજા કોઈ કારજ કે વિધિ ના રાખતા એમણે નક્કી કર્યું કે ભાઈ સાદડીની અંદર જેટલા લોકો બેસણામાં આવે છે એને મારે ચકલીના માળાઓ આપવા છે, બરાબર.
હા હા. હમ હમ વાહ. હમ હમ વાહ વાહ, બહુ સરસ.
તો દરેકને એને માળા આપ્યા. ઘણા બધા એવા લોકો છે શ્રીમદ પ્રસંગની અંદર કે મરણ પ્રસંગમાં કુંડા આપે છે.
હમ હમ
તો બારે મહિના સાહેબ અમે આ પ્રવૃત્તિઓ ચલાવીએ છીએ અને લોકો આવું કંઈક ઇનિશિયેટિવ કરે એટલે અમને મોટિવેશન રહે કે ના, કે ભાઈ લિમિટેડ ટાઈમ પૂરતું શા માટે, જ્યારે જેને જરૂર પડે, ઈચ્છા થઈ
હમ
આવું કરવું છે, બરાબર છે, તો અમે એની સાથે ઊભા રહીએ અને એ કાર્ય કરવામાં.
બરાબર. હમ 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 દર્શકભાઈ, આપની જેવી જે સંસ્થાઓ બીજા શહેરોમાં જે ચાલી રહી છે એમને આપ શું કહેવા માંગશો કોઈ મેસેજ રૂપે?
આપણે જોયું દર્શકભાઈ અને એમની આખી જે ટીમ છે એ માત્ર પર્યાવરણ જ નહીં પરંતુ દેહદાન, ચક્ષુદાન, આ જે પ્રવૃત્તિ છે જે ખરેખર અત્યારે ખૂબ જરૂરી છે, એ પ્રવૃત્તિ એમના દ્વારા ચાલી રહી છે. અને એ પ્રવૃત્તિ દ્વારા એમણે અનેક લોકોને, માત્ર માણસોને જ નહીં પણ પશુ પક્ષીઓને પણ જીવતદાન આપ્યું છે. દર્શકભાઈ, હલો દર્શકભાઈ, મારો અવાજ સંભળાય છે દર્શકભાઈ?
હાજી હાજી, આવે આવે.
તો મને દર્શકભાઈ એ જણાવશો કે જે સંસ્થાઓ આ પ્રકારનું જે કામ કરી રહી છે એમને આપ શું મેસેજ આપવા માંગશો?
બસ હું તો તમે જે કીધું એ જ કહીશ કે કુદરતે આપણને નિમિત્ત બનાવ્યા છે.
બરાબર.
વિચારો બધાને આવે છે પણ કરતું કોઈ નથી.
હમ
પણ એવું સમજી લેવાનું કે ભાઈ ભગવાને એના અવતાર તરીકે જ આપણને અહીંયા મોકલ્યા છે અને આ વસ્તુ આપણને જ કરવાની ઈચ્છા થઈ છે, એટલે આપણે નિમિત્ત છીએ.
હમ
અને આ જે પ્રવૃત્તિ છે સતત જેટલી સેવાભાવી સંસ્થાઓ છે કોઈ પણ પ્રકારની અડચણમાં પડ્યા વગર કરવી જ જોઈએ, બરાબર છે. અને અમુક નાની મોટી સંસ્થાઓ છે એમને એકાબીજાને મદદ લઈને પણ આ પ્રવૃત્તિ વધુમાં વધુ ફેલાય અને વધુમાં વધુ આપણે પશુ પક્ષીઓને પર્યાવરણ વિશે કામ કરી અને કુદરતને કંઈક પાછું આપીએ અને કુદરત આપણી ઉપર મહેરબાન થાય અને ભવિષ્યમાં આવા સંકટો આપણી ઉપર ન આવે એના માટે આપણે હંમેશા બધા કાર્યરત રહીએ.
હમ વાહ. દર્શકભાઈ, આ આપ કોઈ આપનો સંપર્ક સાધવા માંગતું હોય તો એવું કોઈ સંપર્ક સૂત્ર હોય તો આપ અમારા ચેનલના માધ્યમથી જણાવી શકો છો.
અમારો પર્સનલ મોબાઈલ નંબર છે ચોરાણું સત્યાવીસ બસો અગિયાર આઠસો ચોર્યાસી અને અમારા ગ્રુપનો નંબર છે નેવું તેત્રીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ. કોઈ બી નંબર ઉપર આપ સંપર્ક કરી શકો. અને અમે એક અવેરનેસ કેમ્પેન પણ કરીએ છીએ, એટલે તમામ સંસ્થાઓને તો હું ખાસ એક સલાહ આપીશ કે એક વ્યક્તિ કરે અને હજાર વ્યક્તિ કરે એમાં બહુ ફરક હોય છે.
વાહ.
અમે સ્કૂલના બાળકો છે, કોલેજના બાળકો છે, બરાબર છે, ત્યાં નાની મોટી ઇવેન્ટ અને ફંક્શનો રાખીને એમને પર્યાવરણ વિશે જાગૃત કરતા હોઈએ છીએ.
હમ
ભાઈ છોકરાઓને અમે ટેવ પાડી કે ભાઈ તમારો બર્થડે છે તો એક ઝાડ તમે વાવો, ઝાડના ફાયદા ગેરફાયદાઓ તમને સમજાવો.
હમ હમ વાહ.
એટલે જેટલી આપણે અવેરનેસ સમાજની અંદર ક્રિએટ કરશું, એમને માહિતગાર કરશું, એટલે એ લોકોને જ રસ પડશે.
હમ હમ વાહ.
અમે કુંડું માળો અમે સાહેબ એક જ આપીએ છીએ, બરાબર છે, માળા બે એક કુંડું આપીએ, પણ એના ઘરે બીજા પક્ષીઓ આવશે ને એટલે સાહેબ એક કુંડું એને ઈચ્છા થશે કે મારા એક કુંડા સફિશિયન્ટ નથી, મારે હજી બે કુંડા મૂકવા પડશે, એટલે એ સ્વ ખર્ચે પણ લઈને આવશે.
હમ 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 વાહ વાહ.
બે માળા કે બે માળાની અંદર ચકલી કે પક્ષીઓ ઘર બનાવશે, એટલે પછી એને થશે કે હજી બીજા ચકલીઓ અને પક્ષીઓ આવશે એનું શું થશે, એટલે એ બોક્સના બનાવશે કે કઈ પણ રીતે કરશે.
હમ વાહ.
એટલે એક આપણે એક સારા કામની એને ટેવ પાડીએ કેમ સારા કામનું વ્યસન એને કરાવડાવીએ એટલે એ પછી એની રીતે એ લોકો પણ કરે રાખે એમ.
વાહ વાહ વાહ. એટલે નાનપણથી જ જે સંસ્કાર મળે છે, અને આપણે ત્યાં તો એવું કહેવાય પણ છે કે સંસ્કારથી જ સંસાર બદલશે, અને એ કામ આપ ખૂબ સરસ રીતે કરી રહ્યા છો.
સો ટકા સાહેબ.
દર્શકભાઈ, karuna talks સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આપનો આભાર, ધન્યવાદ.
આભાર સાહેબ, thank you, આભાર.